દરેક એનઆરઆઈ અમેરિકામાં રહેતા તે ધ્યાનથી સાંભળે. વિદેશમાં વસીને પોતાની કારકિર્દી બનાવનાર ભારતીય મહિલાઓ જ્યારે વતન પાછી, એટલે કે ભારત આવવાનું વિચારે છે, ત્યારે તેમના મનમાં માત્ર ખુશી જ નહીં પણ એક ઊંડો ડર અને એક સૌથી મોટો સવાલ હોય છે: શું ભારત પાછા ફર્યા પછી તેમની સ્વતંત્રતા છીનવાઈ જશે? શું તેમને ઓફિસમાં તેટલું જ સન્માન મળશે જેવું વિદેશમાં તેમને ઓફિસમાં મળતું હતું? અને સૌથી અગત્યનું કે લોકો શું કહેશે? એવા સામાજિક દબાણ વચ્ચે તે પોતાની ઓળખ જાળવી શકશે ખરી? આજે આ ગંભીર વિષય પર આપણે વાત કરીશું. આ એક ખાસ વિશ્લેષણ છે. સામાન્ય રીતે આપણે વિદેશથી ભારત પરત આવતા લોકોની વાત કરીએ ને, ત્યારે તેને રિવર્સ બ્રેઇન ડ્રેઇન અથવા તો આર્થિક ફાયદા સાથે જોડીએ છીએ, પરંતુ એનઆરઆઈ મહિલાઓ માટે આ નિર્ણય માત્ર પૈસા કે પ્રોફેશનલ ગ્રોથનો નથી હોતો, પણ તેમની ભાવનાત્મક અને સામાજિક સુરક્ષા વચ્ચેનો એક મોટો સંઘર્ષ હોય છે. નુપુર દવે જેવા નિષ્ણાંતોના સંશોધન મુજબ ઘણી એનઆરઆઈ મહિલાઓ ભારત આવતા એટલા માટે ડરે છે, કારણ કે તેમને લાગે છે કે અહીં આવ્યા પછી તેમની પ્રોફેશનલ ક્ષમતા કરતા તેમની ઉંમર અને લગ્ન વિશે વધુ ચર્ચા થશે. પશ્ચિમ દેશોમાં જ્યારે ચોત્રીસ વર્ષની અપરિણિત મહિલાઓને તેના કામથી ઓળખવામાં આવે છે, ત્યારે ભારત આવતા જ તેને સામાજિક સ્કેનર નીચે મૂકી દેવામાં આવે છે. અહીંની ઓફિસ સંસ્કૃતિમાં પણ બહુ મોટો તફાવત તેમને જોવા મળે છે. જ્યાં પશ્ચિમમાં મેરિટ અને કામના કલાકો નક્કી હોય છે, જ્યાં ભારતમાં સંબંધો અને લાયબિલિટી ટેક્સ ભરવો પડે છે. એટલે કે જો તમે ઓફિસના ગ્રુપમાં ભળતા નથી અથવા તમારી સ્પષ્ટ સીમાઓ છે, તો તમને બહુ જલ્દી અઘરા માણસ માની લેવામાં આવે છે. આ ઉપરાંત લોગ ક્યા કહેંગે, એટલે કે લોકો શું કહેશે, તેવું માનસિક દબાણ એક જબરદસ્ત સામાજિક દેખરેખ જેવું કામ કરે છે, જેમનાથી મહિલાઓની વ્યક્તિગત આઝાદી જોખમાઈ જાય છે. ખાસ કરીને જે મહિલાઓ એકલી રહે છે તેમના માટે ભારતમાં પાડોશીઓ અને સંબંધીઓના સવાલોનો સામનો કરવો એ એક મોટી માનસિક કસોટી બની જાય છે. સુરક્ષાની વાત કરીએ તો ભારત આવતાની સાથે જ મહિલાઓએ એક સતર્કતા અથવા તો સર્વાઈવલ મોડમાં રહેવું પડે છે, જ્યાં રાત્રે બહાર નીકળવું કે કપડાની પસંદગી કરતા પહેલા દસ વાર તેમને વિચાર કરવો પડે છે. આ સતત જાગૃત રહેવાની પ્રક્રિયા માનસિક રીતે થકાવી દેનારી હોય છે. વળી શહેરની અવ્યવસ્થા, ટ્રાફિક અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સની સમસ્યા પણ તેમના જીવનની ગુણવત્તાને ઘટાડી દે છે. જે મહિલાઓને પશ્ચિમના દેશોમાં શાંત અને સુવ્યવસ્થિત જીવન જીવવાની આદત પડી ગઈ છે, તેમણે ભારતનો આ જે અરાજકતા ભર્યું વાતાવરણ કહેવાય એ એક મોટું ડાઉનગ્રેડ લાગે છે. વળી એક ભયાનક પાસું ટ્રાન્સનેશનલ એબેન્ડન્સનું પણ છે, જેમાં એનઆરઆઈ પતિઓ દ્વારા મહિલાઓને ભારતમાં લાવીને તરછોડી દેવામાં આવે છે. આ બધી મુશ્કેલીઓના કારણે ભારત પરત ફરેલા લગભગ સાઠ ટકા લોકો ફરીથી વિદેશ જવાનો વિચાર કરી લે છે. જોકે જે મહિલાઓ અહીં સફળતાપૂર્વક રહે છે તેમને તે પોતાની એક અલગ દુનિયા અથવા તો એવા મિત્રોનું વર્તુળ બનાવી લે છે જે તેમની વિચારધારાઓ ધારાઓ સાથે મળતા હોય. અંતમાં પ્રશ્ન એ નથી કે કયો દેશ શ્રેષ્ઠ છે, પણ પ્રશ્ન તો મિત્રો એ છે કે કઈ સમસ્યાઓ સાથે એક મહિલા જીવવા માટે તૈયાર છે. જો ભારત ઈચ્છતું હોય કે તેનું ટેલેન્ટ પાછું આવે, તો આપણે સ્ત્રીઓ પ્રત્યેના આપણા સામાજિક જે દ્રષ્ટિકોણ છે તે બદલવા પડશે અને તેમને એવી સુરક્ષિત જગ્યા આપવી પડશે જ્યાં તેમની ઓળખ માત્ર કોઈની પત્ની કે પુત્રવધુ તરીકે નહીં, પણ એક સ્વતંત્ર વ્યક્તિ તરીકે હોય.